ગોધરા નગરપાલિકાની બેદરકારી સામે આવી. શહેર ભાગોળ વિસ્તારમાં મસમોટા ભૂવાના કારણે અકસ્માતનો ભય. ગોધરા નગરપાલિકાની ગંભીર બેદરકારી ફરી એકવાર સામે આવી છે. શહેરના શહેરા ભાગોળા વિસ્તારમાં લાંબા સમયથી મસમોટો ભૂવો પડ્યો છે, છતાં પાલિકા દ્વારા તેને પૂરવાની કોઈપણ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આ ભૂવો એટલો મોટો છે કે વાહન ચાલકોને રોજનો અકસ્માતનો ભય સતાવે છે. આ વિસ્તારમાં અનેક વખત કાર, બાઇક, રિક્ષા અને અહીં સુધી કે તાત્કાલિક સેવા આપતી એમ્બ્યુલન્સ પણ આ ભૂવામાં ખાબકી ચૂકી છે. તાજેતરમાં તો ખુદ પાલિકાના મુખ્ય અધિકારીની સરકારી ગાડી પણ આ ભૂવામાં ખાબકી હતી. તેમ છતાં પાલિકા દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જે પાલિકાની બેદરકારીને સ્પષ્ટ કરે છે. ઘણા વખતથી સ્થાનિકોએ નગરપાલિકા સમક્ષ લેખિત તથા મૌખિક રજૂઆત કરી હોવા છતાં પાલિકા આંખ આડા કાન કરી રહી છે. લોકોમાં ભારે રોષ વ્યાપી રહ્યો છે અને રોજિંદા વાહન ચાલકોના જીવન માટે આ ભૂવો ખતરો બની રહ્યો છે. સ્થાનિકોએ સ્પષ્ટ કર્યું છે કે તેમની એક જ માંગ છે કે પાલિકા તાત્કાલિક ભૂવો ભરીને માર્ગ સુગમ બનાવે, જેથી વધુ અકસ્માતો અટકાવી શકાય. જો પાલિકા તુરંત પગલાં નહીં ભરે તો લોકો આંદોલનનો માર્ગ અપનાવવા મજબૂર બનશે એવી ચેતવણી પણ સ્થાનિકોએ આપી છે. આ ઘટનાએ નગરપાલિકાની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે કે શું કોઈ મોટી દુર્ઘટના બાદ જ પાલિકા સજાગ બનશે?